નમસ્કાર ખેડૂત મિત્રો, આજે તારીખ 15 ફેબ્રુઆરી 2025. halvad માર્કેટિંગ યાર્ડમાં કેવો રહ્યો છે બજાર ભાવ અને કેટલી થઈ છે આવક તે વિશે ખેડૂત મિત્રોને જાણકારી આપીએ. સાથે જ આ બજાર ભાવ 20 કિલોના રહેશે, એટલે કે એક મણના રહેશે. કપાસનો બજાર ભાવ રહ્યો છે 1300થી લઈને 1499 રૂપિયા. આવક નોંધાઈ છે 3740 મણની. જીરુનો બજાર ભાવ રહ્યો છે 3800થી લઈને 4166 રૂપિયા. આવક નોંધાઈ છે 2034 મણની. વરિયાળીનો બજાર ભાવ રહ્યો છે 1065થી લઈને 1422 રૂપિયા. આવક નોંધાઈ છે 51 મણની. એરંડાનો બજાર ભાવ રહ્યો છે 1200થી લઈને 1264 રૂપિયા. આવક નોંધાઈ છે 1788 મણની. તલનો બજાર ભાવ રહ્યો છે 1425થી લઈને 2012 રૂપિયા. આવક નોંધાઈ છે 180 મણની. રાયડોનો બજાર ભાવ રહ્યો છે 950થી લઈને 1052 રૂપિયા. આવક નોંધાઈ છે 250 મણની. રાઈનો બજાર ભાવ રહ્યો છે 900થી લઈને 1255 રૂપિયા. આવક નોંધાઈ છે 1965 મણની. ધાણાનો બજાર ભાવ રહ્યો છે 1175થી લઈને 1430 રૂપિયા. આવક નોંધાઈ છે 340 મણની. મગફળીનો બજાર ભાવ રહ્યો છે 935થી લઈને 1184 રૂપિયા. આવક નોંધાઈ છે 890 મણની. તુવેરનો બજાર ભાવ રહ્યો છે 1150થી લઈને 1322 રૂપિયા. આવક નોંધાઈ છે 165 મણની. અને ગવારનો બજાર ભાવ રહ્યો છે 850થી લઈને 927 રૂપિયા. આવક નોંધાઈ છે 100 મણની. તો આ હતા halvad માર્કેટિંગ યાર્ડના 15-2-2025ના બજાર ભાવ. આ બજાર ભાવ 20 કિલોના હતા, એટલે કે એક મણના બજાર ભાવ હતા.